આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે આખા વિશ્વની મહિલાઓને, આખા વિશ્વની, આ કોઈ આપણા દેશનો કે આપણા શહેરનો કે આપણા રાજ્યનો નથી, આખા વિશ્વનો, એમને પોતે પોતાના અધિકારો અને સમાનતા માટે આ દિવસ પસંદ કર્યો હતો. અને વીસમી સદીની શરૂઆતમાં સૌથી પહેલાં અમેરિકામાં જે સ્ત્રીઓ ત્યાં હતી, તો એમણે પોતાના અધિકારો અધિકારો માટે એ લોકોએ આંદોલન કર્યું હતું. હવે એમના અધિકારો એટલે કેવા કે એ વખતે એમને વોટિંગ પણ કરવા નહોતું મળ્યું. વોટિંગ કરીએ છીએ ને આપણે, એ નહીં. પછી પગારમાં સમાનતા નહીં. પગારમાં એટલે કેવું, મેલ પર્સન હોય, પુરુષ હોય તો એનો પગાર વધારે હોય, સ્ત્રી પણ સાથે કામ કરતી હોય તો સ્ત્રીનો પગાર ઓછો હોય. એટલે પહેલી વસ્તુ એ પગાર અસમાનતા, પછી બીજી વસ્તુ એમની વોટિંગની, પછી ત્રીજી વસ્તુ કે કોઈ પણ જગ્યાએ કામ લેવાનું હોય તો પહેલાં પુરુષોને મહત્વ આપે, પછી સ્ત્રીને આપે. તો આ બધા અધિકારો માટે ત્યાં અમેરિકાની અંદર એ લોકો વીસમી સદીમાં એ લોકોએ આવી રીતે આંદોલન કર્યું હતું. પછી ધીરે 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 અમેરિકાની અસર યુરોપ, યુરોપ શબ્દ સાંભળ્યો છે ને? યુરોપ ખંડ ને એની અંદર બધા જે દેશો હતા ત્યાં શરૂઆત થઈ આવી રીતે. અને પછી સંયુક્ત રાષ્ટ્ર સંઘ, યુએન ખબર હશે, નવમા ધોરણમાં. તો એ દિવસે પછી એ લોકોને ખબર પડી કે આવી રીતે મહિલાઓ પોતાના અધિકારો માટે આવી રીતે એમણે લડત ચાલુ કરી છે, અને જે અધિકારો હતા એ ફેક્ટ હતા, એટલે જરૂરી હતા એમને એ લેવા. તો એના માટે પછી એ લોકોએ નક્કી કર્યું કે આ દિવસને આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવણી કરીશું. તમને અહીંયા બે સેન્ટેન્સ લખેલા છે ઇંગ્લિશમાં બોર્ડ ઉપર, દેખાય છે કશું? પહેલું લખ્યું છે "Invest in women, accelerate progress." તો દર વર્ષે શું હોય છે કે કોઈ પણ જ્યારે આપણે આવા આંતરરાષ્ટ્રીય તહેવારો ઉજવીએ ને, તો એનો થીમ હોય છે. નથી તમે પેલું લગ્નમાં, મહેંદીમાં બધા લીલા કપડાં, પીળા કપડાં ને બધા પહેરો છો ને થીમ વાળું બધું, તો એવી રીતે આ તહેવારોની ઉજવણીમાં પણ થીમ હોય છે. તો એમનું આ બે કોટ છે આપેલા છે કે આ વખતે વિશ્વમાં આ થીમ ઉપર છે કે શું કે ઇન્વેસ્ટ, ઇન્વેસ્ટ કરવું એટલે ઇન્વેસ્ટ કરવું, કશી બી વસ્તુમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એટલે રોકાણ કરવું. કોમર્સ વાળા, ઇન્વેસ્ટ ઇન વુમેન એટલે કે સ્ત્રીઓમાં રોકાણ કરો. રોકાણ કરો એટલે કામની બાબતે એમ, કશી બી વસ્તુ હોય તો એને આગળ લાવો. એક્સેલરેટ, એક્સેલરેટ એટલે આગળ વધારો. અને પછી લખ્યું છે પ્રોગ્રેસ, એટલે કે છે પ્રગતિમાં સ્ત્રીઓને રોકાણ કરીને આગળ વધારો એવું છે. અને બીજું સેન્ટેન્સ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન. ઇન્સ્પાયર, ઇન્સ્પાયર એટલે પ્રેરણા આપો. ઇન્ક્લુઝન એટલે એમને પ્રેરણામાં પ્રેરણા આપીને એમને સમાવેશ કરો, એમાં સમાવેશ કરો સ્ત્રીઓને પણ. એટલે આખા વર્ષ દરમિયાન, આવતા વર્ષે આઠમી માર્ચ બે હજાર પચીસ આવશે ત્યાં સુધી આ આની ઉપર આખા વિશ્વમાં સ્ત્રીઓનું કામ થશે. આ બે આ બે એના મેઇન થીમ છે. હવે અહીંયા આપણે બહેન આવેલા છે તો એમના વિશે આપણને પ્રિયાબેન કહેશે. અને તમે નવમા ધોરણમાં અને અગિયારમામાં પાઠ ભણ્યા છો.
નવમામાં ગુજરાતીમાં આવે છે, અગિયારમામાં. હા, તો તમને થોડું એવું દેખાય છે ને? એટલે આપણને એવું જ લાગે છે કે અરુણિમા બેન આવી આવી આવ્યા એવું લાગે છે ને? એમને એવું જ લાગ્યું હતું કે જ છે. તો એના વિશે પ્રિયાબેન એમને કહેશે આપણને. બે શબ્દ.